पर जो विकेट मिली है, क्या कुछ अपनी टीम के लिए जरूर योगदान दिया है वालजी ने।
हेलो गाइस, मैं यहाँ मैच खेलने आया हूँ।
देखते हैं क्या कोई इसमें ट्विस्ट।
वाली संगन विकेट लिया,
अब आने वाली छह गेंदें आखिरी ओवर में
फील्डिंग कैच लिया और यहाँ बल्लेबाज में
दस लेनी चाहिए। हालांकि ये क्रिकेट है, अनिश्चितताओं का खेल, बाहर लेकर चलेगा।
बल्लेबाज ज्यादा हो गए। यहाँ विजू तो खड़े हैं, यहाँ हमारा है विजू भाई। हेलो गाइस, मैं यहाँ मैच खेलने आया हूँ।
हालांकि एक रन जरूर लिया, लेकिन विशाल आए रन आउट हो सकते थे अगर यहाँ पर काफी
यहाँ यहाँ पार्क है, यहाँ बहुत मोड़ा है। मैं यहाँ बैठा हूँ।
उत्तम
यहाँ ये देखो, ये और यहाँ रिकॉर्डिंग मैं कर रहा हूँ विजू भाई की।
उत्तम ये गेंद
બધા
खाई बात क्या होती
આ એ વાડીમાં
હે, તો
खाई बात
બગીચો બન્યો થોડા હશે.
એ કેવી લાગી?
मस्त लगे।
મસ્ત લાગી ને? કેટલી કેટલી થાળી ખાધી? કેટલી થાળી ખાધી?
રવિવારના
બસ મસ્ત લાગી તો એક જ થાળી ખાધી.
પાણી તો ભૂકા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છીએ એકદમ તૈયાર ને આજે છે રવિવાર.
એ મારો ડાળમ રમીને આવ્યો, માં ખાવાનું છે હે તો તારી વાટ જોતો અહીં રમે તો હું તો ઈ તું મેદાને ગો ને અયો કઈ નહીં આખા વાત આ બાપા ખેડું ગયો રમવા.
ખાઈ આયા ના હોય. અને આજે મમ્મી બનાવે છે ભજીયા.
હું આમ તો ભજીયા બનાવી લીધા ને ત્યારે અગિયાર વાગે મેં લેતા ફોન કરા તો મને અયો કી વરુ કીક જોવા મનું જાય વરુ ભૂલું જાય પાછી અત્યારે ફોન કરવા તા તા તું અયો
હમ ભૂલી બહુ જાય છે મમ્મી હમણાં,
માં ડાળમ
દિવસે દિવસે ચશ્મા ક્યાં ભૂલી આવે એ ખબર નથી હોતી એમ.
ભૂલાવતા જાતો. સાચી વાત છે વિજય, હું રાખા વસ્તુને ભૂલું જાતી
બુઢાપામાં વિજય બધું થાય.
સાચી વાત હે,
જ્યાદા શક્તિ
ના ભાઈ, આવડા પેલે એટલે આટલા આટલા ના ભૂલતા
ઉંમર પ્રમાણે બધું થતું જાય ઓછું ઓછું, યાદ શક્તિ ઘટતી જાય.
જ્યાદા શક્તિ માણસ પાસે ઘટતી જાય.
એટલે એ પ્રમાણે એ પ્રમાણે અમે રાખ્યું.
મમ્મીની તો સાવ ઘટી ગઈ.
હવે જ્યાદા શક્તિ ઘટું જાય એટલે પછી ન ભણો કે મમ્મી કી ન દીધો કે મમ્મી કી આમ ના ભણ્યો, જો ભૂલાઈ જશે.
ક્યાં મેં કીધું તને હજુથી કઈ?
હવે ભૂલાઈ જશે જો હવે હવે ભૂલાતો થોડો થોડો.
ચલ ભજીયા દે. તમે ખાધા બાપા ભજીયા?
ભજીયા ખા હું બધે ખાના, પણ અમે કે તું અહીંયા મેદાને ગયો તો ખાવા આવનારો છો તો ખાવાનું બનાવ્યો.
તો બસ. હા
હું એ બનાવી મેં ફોન લે કરા વરું અહીંયા આવા તો વાતે મને વાતે હું ભૂલાઈ ગયો.
હા, ભૂલાઈ કેમ જોવે મમ્મી?
મેં તું મેદાને ગયો છો.
મસ્ત મજાના મમ્મી ભજીયા બનાવ્યા છે તો જમી શું કહેવાય, ખાઈ લઈ અને પાછું જવાનું છે હમણાં ક્રિકેટ રમવાને. લાસ્ટ Vlog આપણે હિન્દીમાં બનાવ્યો હતો તો બધાએ કમેન્ટ કરી કે ગુજરાતીમાં જ બનાવો ભાઈ, એટલે આપણે પાછી ગુજરાતી કન્ટિન્યુ કરી નાખી છે. હું મેં તમને કીધું જ હતું વ્લોગમાં કે ગુજરાતીમાં જ મજા આવે, હિન્દીમાં શું આમ વાઇબ ના આવે. તો હવે આપણે કન્ટિન્યુ ગુજરાતીમાં જ બનાવશું ને મમ્મી બનાવે છે એકદમ સરસ મજાના ભજીયા.
મેથીના મેથીના
આ તો કેકડા જેવો લાગે.
મેથીના જે એક છે બટેકીનું, એક છે ડુંગળીનું અને એક છે મેથીની.
મને ડુંગળી વાળા જ ખપશે.
હિન્દી વાતું આવી જાય, જે ભાવે ખાવાનું. બટેકા ન દે, બટેકા નહીં ભાવે.
ફટાફટ ખાઈ લઉં પછી ચા બનાવી દે તો આપણે જઈએ ક્રિકેટ રમવા માટે.
હું એકલા ચાય બનાવી, એમાં દીકરા ચાય બનાવી. હું તો તું છે ને મેદાને જ ગયો, ચાય બનાવી તો તું ના આવ્યો. પછી મેં ભજીયા બનાવી તોય ના આવ્યો. પછી મેં રોટલી બનાવી તોય ના આવ્યો.
હા
પછી મેં શાક બનાવ્યું તોય ના આવ્યો.
ઓહો,
અત્યારે ફોન કરવા ગઈ, હું હજી મેદાનેથી કી ના આવ્યો.
પછી ભૂલી ગઈ ફોન કરતા કરતા.
પછી તો આમાં પડે ને ખેડૂ ગયા રમવો, મમ્મી મેદાને ગયા હજી આયા.
તો બસ જલ્દી ખાઈ ચા પીને જઈ મેદાને. મમ્મી સરસ મજાની એકદમ મસ્ત ચા બનાવીને લઈ આવી છે. આમ રહેવું પડે ક્યારેક ક્યારેક ઘરે, આમ થોડીક વાર મજા આવે.
હમ
તો આખો અઠવાડિયો દુકાન એ જોઈએ આપણે, ઘરે ટાઈમ નથી દેવાતો.
તો
પછી રાત્રે આવી જમીને પાછા સૂઈ જાય. મમ્મી બચારી મને એમ કહે કે અમારા સામે તમે વાતો નથી કરતા સમોરી કે
ના ના, ધંધો પેલો,
ધંધો તો કરવો પડશે ને મમ્મી.
ધંધો પેલો, પછી પછી બધા ધંધા આવે તો બધા ધજ લાગે, ધંધો ન આવે ને તો મમ્મી એ કે જા બેટા જા.
હમ હમ પૈસા કમાવો પડે, પૈસા કમાવો પડે, પૈસા કમાવો પડે.
હે ધંધો ન કરો ને અને ઘરે હો ને તો મમ્મી કે જાઓ બેટા ત્યાં હવે જાઓ.
હા, શ્રી મારુતિ નંદનની લાલજી શેઠની એકદમ મસ્ત મજાની સુંદર ચાય. કેવી લાલજી શેઠ? ફાઈન.
મસ્ત, જોરદાર, ફાઇન.
તો બસ આયા હતા સાંજે ચા પીવા. ક્રિકેટ રમીને અમારે તમારી ચા જોઈએ જોઈએ એટલે જોઈએ હો.
એમ ને
હા, નકા શૈલેષભાઈ ને નીંદર ના આવે રાતે તમારી ચા ન પીએ ને તો, સમજ્યા?
રવિવારના તારે આવી જવાનું ચા પીવા.
ઓ રવિવારે ફિક્સ. આ તો હું ઘરે ના આવું ને ડેલી આવું.
એમ ને
ચાય તો ચાય હે યાર. અંજારમાં આવે તમે એકાદી ખોલી રાખો તો અમારે રોજ નું થઈ જાય, સમજ્યા?
અહીંયા પેલા જમાઈ પછી હું ખોલી આવું.
જમાવો જમાવો, બીજી મજા નથી આવતી હમુરીમાં.
ના ના, બનાવશું આપ.
પાકું ને? ભલે હાલો. चड्डी देखाओगी है।
ગોલાઈ ગઈ વારી, ગોલાઈ ગઈ વારી, ગોલાઈ ઉધી ભાઈ. એને મરતી
और ये हमारा जगह बगा है गांव का, देख सकते हो आप, लका रहा है उधर, छुप रहा है।
એટલે મોકલે મોડો થતો.
તો મિત્રો આજે અમે ઘણા ટાઈમ પછી જઈ રહ્યા છીએ ખાવા માટે. આમ તો ના જઈ, પણ આજે હે થોડુંક મફતનું. મફતનું શું કામ કે અમે આજે મેચ રમતા હતા, પાંચ મેચ રમ્યા, એમાંથી એકે ના જીત્યા. જો આ મોટા લકારતા હશે ને ઈ જ ભાઈ એક તો તમને દેખાડતો એક ભાઈ આર્યો અને એક આ આપણો ચાંદાણીનો જમાઈએ. આમ કરો જગદીશભાઈ. અને આ ભાઈ પણ એકચ્યુઅલી આજે
હું જાઉં એ ખાવ
આ ભાઈ પણ આજે હારી ગયેલા હતા.
ફ્લેશ તન મન કર.
એ ખાવ અને અમે બિલ નહીં દઈ, તમે ભલા નહીં ભલા. અને આમ ભાગવો તો તમારો વારો કાઢજો. હું તેની હતી.
હા
હા હતી.
આ તો એ કે આ તો નાનો બહુ હે, લેને લેને નાનો હોય કે ગમે એ હોય.
હું તો ગઈ હું તો ગઈ બાપા આવે અમારે દઈ જશે.
હા, મનોજ ની તારો નો વારો ભારી કાઢશે. તમે ત્રે હો.
બાપો આવે, એ બાપા આવે ત્યાં સુધી તો વડો મારે.
તો આજે મેચ આ ભાઈઓ હારી ગયા હતા, શૈલેષભાઈ, મુકેશભાઈ, જગદીશભાઈ.
મુકેશભાઈ ધીમી હાલશે જ નહીં આપણાથી. હે માયા જો
મારા ભાઈ હેવી, આ આપણા હેવી ડ્રાઈવર છે.
એ મનોજ હલાવ ભલે પણ
હો હો નહીં, તું શરૂઆતમાં ગોતો ત્યારે તે ઠોકી દી ખબર હે?
તો બસ હવે અમે આ
તમારી કંપની કરે ધીમી કરે થોડોક, નકા હું જો વાટ જોઈને બેઠા સિક્યુરિટી વાળા પાણા જ ઘા કરશે.
આસ્તે આસ્તે
મુકેશભાઈ
હા
મનોજ,
ઓ ડબ્બા તમે ખડા કે
હા, એ અમે ખડકે
મનોજ આસ્તે આસ્તે દીકરા
વાંધો નહીં, હાલો આરામથી વાંચીએ તો વાર હજી આઠ વાગે.
કાંઈ મોડો નહીં જાય ભાઈ.
તો આજે અમે હારી ગયા હતા એટલા માટે અમે જમવા જઈએ છીએ.
ના આપે રસ્તો હે ને
મુકેશભાઈ, શૈલેષભાઈ ની જગદીશભાઈ ની દાલ બાટી આજે ખાવાની છે. મને તું શું કહીશ, દાલ બાટી કે રોટલો?
ખાઈ લઈશ આપણે બધું હાલશે.
બધું હાલશે. અનિલ તારે
હા તો આ જે દિવસ
આને તો પૂછવાનું આવતું નથી કારણ કે ઈ લોકો પેમેન્ટ કરશે.
હા એ એકસો સાઠ રૂપિયાની વેફર ખાવું.
અને આ આજે હારી ગયા હતા ને એનો ચા નાસ્તો થઈ ગયો હે, જમણવાર બાકી છે અમારો. ચા નાસ્તો આપણે અનિલભાઈ એકસો ને સાઠ રૂપિયાની વેફર ખાઈ ગયા હતા.
ભલે જગદીશભાઈ બસ
ના ભાઈ, બધાનું સાથ હતો આપણે, એકલાનું કઈ
એ પણ આ રોડમાં આટલી ના હાલે મનોજ, તું દ્વારકા હાલે તે તારો
સાથ નતો ભાઈ.
મનિયા આરામથી મનિયા.
હોય લે.
તું દ્વારકા લે એક વાર રમપેરો તો હલાવે ગિલેરી વતાડજો.
તો જલ્દી ફટાફટ પહોંચી જઈએ અને થાય ખાતા ભેગા.
મોય ચાલુ કરી
આપણે ખાવા જતા હતા, ગાડીને થોડુંક ખાવાનું ખપતું હતું, પેટ્રોલ ભરાવા આવી ગયા હતા.
ગરમ અવાજ
ભાગું
જગદીશ કિધર જા રહા હૈ?
ચાંદણી ગયો નહીં બે હજાર ડીઝલ.
બને બાસો
ડીઝલ બે હજાર.
હા હા મહેશ ભાઈ કેસે હો? મજામાં?
લે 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 બચારો આય આય
અરે રામ રામ.
હે રામ રામ.
શું કે મજા?
મજા મજા.
હાલશો ખાવા? હાલશો?
ખાવા નહીં હાલો ભાઈ.
ભાઈ ડીઝલ ભરો ભાઈ, ભાઈ ડીઝલ ભરવાનું
હાલ ને યાર, ખાતા યાર.
ડીઝલ કેટલો નાખો એ બોલો ભાઈ.
ચાલુ રાખે ભાઈ. પેલો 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 ડીઝલ ભરું નાખ પછી આપે વાતું કરશું.
આ ભરાઈ જશે મુકેશ, ભરાઈ જશે.
આ એ તો
તો પેલા
ફાઇનલી જગદીશભાઈ હોટલમાં આવી ગયા છે મુકેશભાઈ ની સંગે. સમજીભાઈ ને સુપુત્ર એવા આપણા શૈલેષ કુમાર, આ રાઘવજીભાઈ ને સુપુત્ર, ધનજીભાઈ ને સુપુત્ર, કાનજીભાઈ ને કુપુત્ર. હવે દાલ બાટી મગાવો કે રોટલો મગાવો શૈલેષ કુમાર?
દાલ બાટી હે,
દાલ બાટી.
દાલ ભલે હાલો.
દાલ બાટી, દાલ બાટી.
જગદીશભાઈ ચાલશે ને? ચાલશે ને?
આ એ તો કંઈક અલગ જ દીયો
શું કાપશે?
તે મંગાવો રોટલો સારો હે, ગઈ ફેર ખાધો હતો ને આપણે.
રોટલો સારો સારો હતો. એક મગાવતો ને બધા ખાવ લેવું.
તો જગા લે જગા તું વાત થોડો આગળ વધ પછી હું પોતે કન્ટિન્યુ
બોલ.
તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે થોડોક મન તો મનોજભાઈ, કેમ કેવું લાગ્યું જમવાનું?
મને મજા
મજા આવી? મુકેશભાઈ, તમને?
ના આવી મજા, દાલ બાટી નથી ભાઈ.
હા યાર, દાલ બાટી તો અમને મળી નહીં જશે. સ્પેશિયલ ખાવા આવ્યા હતા, એ જ નતું.
એ જ ના મળી.
અંજાર જવાનો વિચાર કરતા હતા પણ પછી
નવો માણા કોણ આપેલો નકા નવો માણા કોણ?
કેન્સલ કરી નાખ્યું. નવો માણસ
એમ ભાઈ.
ચાંદરાની જમાઈ તમને કેવી લાગી?
ભાઈ, ખાવાનું બહુ સારો હતો. તમારાથી ના ખવાય એમ અમારો વાક શું લ્યો? તમે દાલ બાટી ન જડી તો અમે શું કરી?
મોતી ઓછો જ ખાતો હશે ભાઈ.
હું જાઉં ડુંગળીની પ્યાજ લે કે હોય કે પ્યાજ ડુંગળી બોલ તો ખાણું યા તો.
કેને બન્યો પ્યાજ?
ના ના, એને પણ એની મૂકે શૈલે એને જ પણ બચારો માણા હોજો.
માણા હું
માણા જોરદાર માણા.
હા, જોરદાર માણા.